મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
હા કાકા.
અલ્યા કાકા કાકા કરતો આવા ચો લઈને આવ્યો સાહેબ પાણીમાં તમે.
એટલે કાકા પેલો રોડ છે આગળ.
અલ્યા રોડ તો હર્યો પણ વાપરજી આ રોડ આવતા આવતા ડૂબી જાય, મને તો તરતા નહીં આવડતું અને કદાચ ડૂબી જાય તને તરતા આવડે છે?
હા કાકા, મને તરતા તો નહીં આવડતું લ્યો.
અલ્યા કેવું કરી છે તું હવે? આગળ કેટલું પાણી છે શું ખબર આપણને? આ તો જેમ આગળ વભરતી જેમ આગળ જઈએ પાણી વધે જાય છે.
હેડો ને તો. હા, આ તો વધી જ જાય ને તમ પાણી તો.
અને એવું ના થાય પેલા દાખલા જેવું કઈ હારું દૂધ ખાતા ખાતા ડૂબી જાહું બે જણા.
હા, એ વાત સાચી આમ તો હો કાકા.
ઓવે નકર દૂધ આવશે પોછરું.
તો પોછરું જ આવશે તું.
ઓભાડ હાચવી હાચવી હેડજે, આમ હમણાં હેડ પાણી ઊંચું હેડ, નકર તો તરતા મન તો નહીં આવડતું.
હા કોઈ હેડો. હા, આ તો વધારે પાણી ને તો.
ઓભાડ તું ચેડી રે, હું ડૂબ્યો ચાલશે, હું તો ડોહો છું, મરી જાય તો વાંધો નહીં. તું હાથા છે હું ડૂબું તું તું પાછો દોડજે, કોકને બોલાવીને આવજે હો.
એ હારું કાકા હો. એ હા, આગળ હેડો તાન તમે કાકા.
ઓવે નકર તો બે જણા ડૂબી જાવ ને તો લોચા પડશે.
એ હા,
અને તારો આમ હમો હમો પેલા રોડ આયા હોત તો આપણી તકલીફ એટલી પડત.
એ વાત સાચી. આમ તો આયો તારો મોડ તો આપણે શોર્ટકટ લઈ લઈએ.
તાણ સાચી વાત છે, ઊભો આવો ઊંચું પાણીમાં.
હા કાકા,
કાકા કાકા કર્યા વાળો આ પાણી તો વધવા માંડ્યું.
વધારે જ મળ્યું ને કાકા. એટલે કાકા ડૂબી ના જો લે.
અલ્યા
એટલે ઊંડું હો કાકા.
તારી મત તો ધૂતી પલાળવા માંડ્યો હવે.
અલે આ તારી કાકા.
ભાઈ એક કામ કર, તું શાંતિ રાખ, મને એકદમ પેલી બાજુ નીકળી જાય છે, પણ તાર તો તું ઊભો રહે ફસાય એ ઊંધો તો ખબર પડે.
હા, એ હારું હો કાકા. એ હા, જુતા જુતા જો.
અરે આ બધા ખાડા છે ભાઈ પાણીમાં તો.
હું કાકા,
ઓવે આ મારે તો ધોતીએ પલ
No, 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 no.
મને હારું તો ડૂબી દો બે જણા તો તાર કાચી કે ડોહો ભેહ લેવા જશે, ભેહ લેવા જા, દૂધ ખાતા ખાતા બે જણા ડૂબી જતો હોય મારો હારું.
એ વાત સાચી કાકા. ડૂબી જો શું કરો છો?
એક કામ કર, આ હવે છે ને આ વાળી વાળી હેડે જાઉં આગળ.
હા હા, આમ તો ચોખ્ખું જ દેખાય છે.
આ પેણ ચોક વાળામાં છે એવી ભાળ મળી છે.
હા, તો એકન જતા રહીએ ડાયરેક્ટ.
હા પેલા વીરુભાના વાળામાં બે ભેંસો છે, એક ટોટું છે ને બે છે, આપણે જે ગમે એ બે.
ઓહો, એ લાવી દેવું.
હા લેટ ના હોય તો ડાયરેક્ટ હેડ છે.
ચલો,
અરે હારું આ ઢોપો તો આવ્યો પણ હવે શું ખબર હારી
અમે એરિયો કે કાકા બિલકુલ હ હા હા, એવું.
ઓફર કી પણ એ તો શું કહેતા ખબર, એ તો દેશી વાળો કહેતા, આ તો ફેન્સી વાળ છે મારો હારું.
આ તો ફેન્સી વાર જ છે ને.
વાહ એ તો દેશી વાળો હતો.
તો આગળ જ હજો.
લેડ આમ નામ આગળ એક વખત નતા કહેતા કે ફેન્સી વાળ વાળો વાળો હોય એના આગળ આવશો એટલે આપણો વાળો આવી જાય.
ઓહો, તો હેડો આગળ જ જઈએ આપણે.
હા હા એ આગળ એમ નહીં કીધું છે. હેડ છે આ પાછો વરસાદ આ તો શી ખબર હું કરનારો છો છે.
હા, વરસાદ આપવા તાણ.
અને ચાલુ ને ચાલુ એક મિનિટ વરસાદ તો ધપ્પાય તો હાલતો નહીં.
પણ આ કાકા, આ વસ્તીનો હેતરો જોવો તમે.
અને વાપર કે અને ડોશી તો વાળી પાછી કે તો આમાં હાનું કે દૂધણું હોય તો દૂધે ખાવા થાય.
હા, ઓ તાણ
હવે આ તો કા દૂધ દૂધ થી નીકળ્યા છીએ. હા હવે અત્યારે જો તો હાકો તર પાણી ભર્યો છે.
કેટલું બધું ભર્યું હો.
જો ભત્રીજા હાથવી હાથવી ને હવે ઠેકોણા પોકવું પડશે ને બે હલે પછી સીધો ટેમ્પો બોલાવીને ભરી જ લેવી છે.
ભરી જ લે હું તરત જ.
હા આવું હેડવા નહીં રહ્યો, નકર ડૂબી જાઉં તો બે માર્યા જાઉં.
સાચી વાત.
હેડ નકર તાર કાચી દૂધ ખાતી ખાતી રહે.
હેડો કાકા,
અલ્યા મારું બેટું આપણે તો દુઃખ પેલું પાણી પાણી કરતા તો જંગલમાં શું આયા આપણે?
શું જંગલ આવ્યું કાકા?
મારું બેટું હવે આ તો વખાઈ જાવ ભરકી.
હમ
જો જો આવું જંગલ જેવું તાણ હોવાનો વાળો કેટલો રહ્યો મારું બેટું.
શીખ વાળો કેટલો આમાં
અલ્યા એમના ભાડા વગર ખોળવાનું એ ચમ મારું હારું?
કોકને પૂછીએ હેડો આગળ જઈ.
એક કામ કર, એમના એમ આગળ હેડ, પછી કોકને પૂછીએ ના હોય તો.
હા હા, પૂછીએ બા.
હા, આવું ને આવું આપણે ફરે જાવ. એક તો ચોમાસાનો દાડો અને મને તો કાટકાર વીજળી પડે તો બહુ બીક લાગે પાછી.
એ વાત સાચી. તો હેડો તને આગળ આપણો તો.
કોકને પૂછીએ હેડ, આગળ હેડ જલ્દી.
હા, પૂછ.
હા, ભત્રીજા. હેડજી કાકા કાકા કરતો.
હા, હેડો કે તાણ.
બસ કાકા કાકા કાકાના તો આજ ખેત કાઢી નાખ્યા પોણીમાં ના જોકા જંગલમાં ને ચો ફેવર ફેર કરી.
માર કાચી બે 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 કરતી હતી.
અલ્યા આ વળી વાળો છે કે કોઈનું ખેતર છે મારું બેટું? શું આવે છે ભત્રીજા? આ શું છે આવું?
હા, વાળો તો લાગે છે કોકનું હો.
ખબર કે ભેડા નહીં આને?
લેર જ લાગે છે હો.
હા,
તો વળતા એમ કરીએ, થોડા લેતા જવું આપણે.
અલ્યા વર્તાની વાત વર્તા, પણ આ લાગતો પોકવાન કર. આ ભેડા ખાવાનું ભેડા ખાવાનું ભાવ તો તું રહે આપણું.
તો માર કાચી ઘેર જઈને કઢી બનાવશે પહ.
અલ્યા કાચીની તો કઢી આપણે કાઢી નાખી.
તાણ
આ આ ચાંદના રખડીએ છીએ, તારી કાચી દૂધી એના દૂધ ખાવું છે, જો કે આ દૂધ ખાવા ડોબું લેવા નીકળ્યા છીએ આપણે.
હેડો હેડો તાણ આમાં.
તું એડવાન કર, એડવાન કર. આ ભેડી ને બેડી વર્તા વાત કે તો કઢી ખવડાવતા ખવડાવે, પણ હાલ આપણે આ હરી નીકળે છે એ તો જો.
હમ
હેડ જે જલ્દી હેડ.
સાચી વાત. હા, હેડો. એ કાકા, આમાં તો આવી ગયું ને યાર.
હા, અલ્યા ઓલ્યા હવે કોક નેરિયું જંગલમાં નીકળ્યા ખરા. ઉપર મને ધોતિયું હરખું કરવા દે.
હમ હરખું કરી લ્યો તાણ.
આ તો ઊંચું પકડી ના કેવું મારે બોલું. અને આ ગારો ગારો ભત્રીજા જોકું, મારે તો ધોતિયું કેવું થયું છે મારે બંડી એ કોઈ બંડી આ પહેરણ બગડે તો નાહી દે, પણ હવે ધોતિયું બગડે શું કરવાનું?
એ તો મારે કાચી ઘેર જઈને ધોઈ કાઢશે. હેડો ને આમાં. શું કરો અમે તો તાણ.
નામાં તો તોય થોડું ઊંચું પકડીને હેડવા દે.
હા, પકડી લ્યો તાણ.
ઓભર કી અલ્યા આગળ સાપરું દેખાય છે કોક.
હા હા, સાપડું તો હો કાકા.
હે, એ વાળામાં છે ને એરિયા જશે હેડ.
એ પેલા,
આપણે હવે જાણે એવું લાગે ઠેકોણા આવી ગયા છીએ નહીં.
હા, પેલા વીરુબા નું જ લાગે સાપરું હો.
એ હોય તો સારું, નકર રખડ્યામાં તો ભત્રીજા આપણા ફેટ આવી ગયા છો.
કાકા, મારા તો પગાઈ દુખ હિમો હિમો આજ તો.
ઓફર કે તાર કાચી દોઈને દૂધ ખવડાવતા ખવડાવશે, પણ હાલ તો ફેટ આપણા આવી ગયા છે.
એ વાત સાચી આમ તો.
ભેહના તો આવતા આવશે, પણ હાલ તો આપણા આયા છે. એટલે હેડ સાપરું આવી, પણ હવે હેડ તો ખરો, કનું સન કનું નહીં.
કાકા, સાપરું તો આવી ગયું.
એમને આપણે ભાડ્યા વગર સાપરું તો હવે ઓફર કી આ વગડો છે તો ફેર શું કે બધા સાપરો છે.
હા,
હવે હારું ચિયું વીરું પાનું સાપરું આપણને શું ખબર?
એ તો આપડો કોઈ ભાઈ બેઠો પૂછી લઈએ કન.
ના, હવે વાળામાં જઈએ, પૂછીએ પછી વાત.
હા
અને તો વીરુપા હશે તો નહીં ઓળખીએ આપણે.
હા, ઓળખશી જ કદા.
તાણ પછી લે હેડ. હવે સાપરું તો આવી ગયું છે, હવે શું ચિંતા છે?
હેડો તાણ. હા કાકા,
એ લોકો બુહો નહીં આવતો લ્યા.
એ છે વીરુબા તો નહીં?
ખબર કે મને તો શેઠથી ઓછું દેખાય છે, તને નહીં દેખાતું?
હા હા, એ વીરુબા હો કાકા, એ જેટ લાગે
અલ્યા એ હશે તાણ આપણા હમો તાચી ના ડોહો ઉભો રહેશે, તાણ હમણાં ચમ નહીં આવતો?
છે. તો પાડો.
ખબર કે આ કોઈ હેડે નહીં, આ બાજુ આવાજ છે, આ બાજુ હેડ ઉભો રહે આપણે શાંતિ રાખ.
હા, હમણાં તો આવશે આ બાજુ.
આવા પૂછ છોકરા આવે પછી ખબર પડે કે એમને મન તો નહીં ઓળખાતું.
હા
પણ એ છોકરા, અલ્યા તારા કરતા હું ના હારો?
હા કાકા. હા કાકા.
આટલી ઉંમર તું ઓળખતો નહીં, આ તાણા કોણ છે?
એટલે વીરુબા જ છે આ તો લે કાકા.
આ પણ તું હું શેઠાથી ખબર કી.
હા કાકા.
અરે મન તો ઓછું દેખાય, તને ઓછું દેખાય, આ મોણા ઓળખતો નહીં આખો તું.
એ વીરુબા જ છે કાકા.
એ આવો જીતુભાઈ, આવો.
ઓ વીરુભાઈ આવો.
આવો આવો આય બેટા,
કેમ છે વીરુભા?
અલ્યા અમે તો જેટલું જેટલું રખડીને આયા છો,
આવો આવો આવો.
તાણ
પાણીમાં પડ્યા ને જંગલોમાં થઈ થઈને આ ચો વાળો બનાવે છે.
વરસાદ ચાલુ છે ને, આ વરસાદ ચાલુ છે એના લીધે આમ થાય છે.
અલ્યા વરહદ વરહાદ અમે તો
બેહો બેહો બેહો
કંટાળી ગયા વીરુભા અમે તો.
હોભળો કઈ સારું થયું તો ડૂબ્યા ના પેણ વચમાં તો વાભું જેવું હતું.
બેહો. આ વાઘવામાં મને તમારે ફોન કરવો હતો, હું તમને રસ્તો બતાવવા દી આ આદમી.
અલ્યા મારું બધું ફોન કરવાનું તો ભૂલી જાય, ફોન ઘેર ભૂલીને આયા પાછું.
હે અરે છોકરા, પોણી લે, પોણી લે, પોણી લે ભાઈ, પોણી લે બેટા.
હોભળ્યું? આ તો સમાચાર મળ્યા હતા કે તમારે કોઈ ભે હાલવાની છે
હા ઓય, ભેંસ તો હાલવાની છે.
અને સમાચાર કમ્પ્લીટ પાકા હતા એટલે નકર તો આમાં આનો આવી રીતના ધક્કો ખાય એવું હોય તો ના આવે તમે.
લે પાણી. ના ના, હાલવાની હાલવાની ભેંસ તો. તમે કોને સમાચાર આલ્યા?
અલ્યા છોકરા માટલા પર ચીડીઓ તળી શકું? હા ચીડી હતી મોય.
પીડી આવી લે, તાથી પાણી આવું લાવે છે.
લે ભત્રીજા પાણી પી.
એની માં જેવો છે આર્યો, એને ખબર નહીં વાસો નહીં આલી તારી માના ગોળી વાતા.
એ તો એને માને હોય જવાય કાં તો એના બાપને હોય જવાય, છોકરો તાર કોકનો થોડો હોય જાય ભલા આદમી.
હમ પણ લે, એને ખબર ના પડી તો પાણી સારું જોઈને લાવે.
એટલે હું એની માં તમારે રોજ ચીડીઓ પાતી છે.
પીડીઓ જ પાડી શકતા.
હા એવું ના હોય, એ તો ચોક આવી જાય ને તો જીવતી હતી, કોઈ મરેલી નથી.
હા
હોભળો કઈ ચમના થઈ તો બેહો તમારે તાન દેખાતી નહીં હોય.
હા, ભેંસો આ રહી, ભેંસો આ રહી, પણ હું છોડતો નહીં, ડોશી છોડો છે તે આપણે તો મારી બેટી મારા તો ઉપાય કરે, આપણે ધોકું લઈ લેવું પડશે.
જોવો
હેડજો, હેડો તાવ લઈ લો.
વાત સાચી, તમે તાર ધોકું લઈ લો કે લાકડી લઈ લો, પણ ભેંસો જોઈ પડશે કે હવે.
ના ના, વતાડી હેડો.
ઓવે જોઈ તો પડે.
ઓય ઉભા રહો ને, મને ધોકું લઈ લેવા દેજો.
લઈ લો લઈ લો ધોકું લઈ લો, નકા તો મારું બધું ડોબું કહેવાય અને વગાડે.
ધોકું લઈ લેવા. આ તો મારી બેટી મારા એવી છે ને રૂસી કરે છે. ઓ ઓ ઓ હેડો, ઓ હેડજો, ઓ હેડો.
આવા ભેનાનું તો અહીં બધા ભાઈ જઈએ ને તો આપણે તો હમાય ના થી હટ હાટકું ના અંધાય ડોહાનું.
ના ના, હેડો પેલી રે બે હેડો.
હું તારે હારી બધું ભેગું જાય છે શું મારું હારું?
ભેડી વાળી ભેડી.
એવું
ઓવે ભેંસો ચરવા માટે જ વાળી છે.
તમાર તો તાર લેવા ત્યાં જવું જ નહીં પડતું હોય ડોશીને.
ના,
આ હોય છૂટા મેલો કે મારું બધું કરી જાય.
પાકા છે. પેલી રે બે હેડો જોઈ હોય તો.
આ ભેહો તો આ દેખાય છે મારું બધું હોય.
હા, આરામ જોઈ લો.
એવું તો કાકા જબર નહીં હોય.
ભેહો તો જબરથી પણ પછી ભત્રીજા
લે જબર બે છે.
હા
વાત કું ભાઈ, ભેહો તો શેતાથી જબર દેખાય પણ જોવું પડે વરાક બારાક કેવું છે. પછી ભેહોમાં તો કેટલી ખોડ આવું તને ખબર છે બીજી?
હા હા એ તમે કાકા જોઈ લો ને આપડો.
ઓવે ખંભેણ હોય ને કમરી હોય ને કેટલી જાય ઓમાં તો ખોડ્યો આવું ગોડા. અને ઓન ઓર જોડ લઈ જાવ તાર કાચી ઘેરા નહીં પહેવા દે કે
જો કાકા પેલી તો ચેવી તચી રહી હમણાં. એ વાત સાચી હો.
ના ના,
હા લે મેકલ્યા તા ચોકાના કેવું આ ડૂબું લઈને દોડ્યા આયા છો મારા ભાઈબંધનું ભાઈબંધનું કરીને હેડ હડો.
હા તે તમે જોઈ લો એ તો.
જોઈ લો, ભેંસો જોઈ લ્યો.
અને આ મારી બેટી ભે તો ચામ ફૂંકરી હોય એવું લાગે છે લે મારું બેટું.
આ તા પાડેલા પાડિયા વાળા પાડે ને તમને.
ઓ તારું ભલું થાય. ઓલા ઓ ઓ ઓલા ઓ ઓ ઓ અરે બે ના ઓ મારી બેટી ઘોડા જેવી આમ ઊંચું મોઢું કરીને ચો જાય છે પણ જો કે હા
એ રે બે, એ રે બે જોઈ લ્યો. આ તો ઘોડા જેવી રાજ્ય જ છે, ઘોડા જેવી રાજ્ય જ છે અમે તો.
ઓપડો કે ઓહે ના પડે નકા ધોતો કાઢી નાખાવશે આ મને એવું લાગે છે.
હા, ઓ મારી બેટી આ પાછી
મળે છે કાકા.
આવો ભાઈ.
શાંતિ રાખ, શાંતિ રાખ.
એ દાડી છે ડોશી નહીં.
તારે મારા ઘેરે જ આવવાનું છે. ગોડી આમ ઊંચા કોલ કરીને ઊંચું મોઢું કરીને દાખા આપલા રોધડાની ગોળી તો કઈ ભત્રીજા
હા હા કાકા,
એ તો તમને જોવા છે હેડો.
તૈયાર રહેજો હો, નકર તો દૂધ ખાતા ખાતા તું હાથું નહીં મેલી તો માર કોણી છે તો
અરે સાચી વાત.
હા, નહીં મારતી જ નહીં, પણ આ તો તમે પાડે એમ કરે છે.
નહીં મારતી ને. હડો હડો પલળીએ છીએ, હડો.
વરસાદ ચાલુ છે, તમને કાઠું પડ્યું છે આવતા આવતા તો.
હળો હળો કાકા, વરસાદ જેવો છે.
કાઠાનું તો કહેવો જ નહીં કોઈ, કાઠું તો કોઈ હદ વગરનું કાઠું પડ્યું છે.
હા, ના હોય.
હા, આ તો અમારે દૂધ પોચરું આવી ગયું.
બે બે બે
આ ભત્રીજાના ને કાકા બેન આ તો દૂધ પોચરું આવી ગયું. હું ભલા આદમી બે તો જોઈ ઋષિ કરે છે, પણ તો શું છે ખબર છે, નવા આવ્યો એટલે અમે ઋષિ કરે ડૂબું, પણ શું છે ચાર દાડા ચાકરી કરશું ને ખોણ બોણ મેલશું, પેલો રોટલો નહીં ખવડાવતા કટકો કટકો એટલે પછી હેવાય થઈ જાય, પાછો વાંધો ના આવે.
બોલો, ભેંસ જોઈ તમે? રુચિ નહીં કરતી તો તમે નવા નવા છો ને એટલે એવું લાગ્યું તો. હોય હોય
એકબીજાના આમ ગાયા માયા મળી જાય. ઘોર હું કામ મોણા હું જ્યાં તો ગાયા માયા ના મળે તાર તો એનો કોઈ મતલબ નહીં.
સાચી વાત કાકા હો, સાચી વાત.
હા, કેમ કે તમે તો કોમી તો નહીં, બે તો વ્યવસ્થિત છે.
પણ બ્યાહમાં કોઈ ગોમી નહીં પાછી. ઓય,
તો ઘેર જઈને ડોહું તાણ ખબર પડશે. હાલ તો હવે લઈ જઈએ, આમ દેખાવામાં તો સારી દેખાશે.
એ વાત સાચી.
હે ભત્રીજા?
દૂધ કાઢજે પાછી બાર લીટર, ઓછું નહીં
ખરું કાકા.
ઓહો, બહુ થઈ ગયું બાર લીટર તો
કાઢતી.
તાણ
હા,
અમારે ઘણો થઈ ગયો, અને અમારે ઘેર આવશે એટલે બાર ના પંદર થાય. કેમ ખબર હે?
તો પછી
અમે તો કોથળા ને કોથળા ખોણ ખવડાવીએ છીએ.
અમે કોથળા તો આવીએ છીએ.
કોથળા લાવતા હશો પણ તમે કોથળા લાવીને એ પ્રમાણે મિલતા અમે તો આ ડોશી આવડું હાર્યું ભરીને મેલા છે.
અમારે આવી ચોક પડ્યું છે, તમે જો પેલું પડ્યું આવી જો ભાળો કેવડા કેવડા છે, એ ભરીને મેલવાનું છે.
આર્યો તો પડ્યો હોય પણ હોભળો કે એ તો ચાકરી દેખા. હાલ તો કશો વાંધો નહીં, એના જેટલું ખાવો એટલું ખાય, પણ દૂધ આલવી જોવે બરાબર આમ દાબી.
તાણ દૂધ તો હાલ છે.
ખરું કાકા.
ઓય બાલ,
આ મારા ભત્રીજો એમ કેવો છો કાકા હારું ભેળ આયા, હું તો દૂધ નહીં ઉપાડી શકતો.
હા
ઓય અમારો અમારો પેલો છોકરો છે ને એવું ઉપાડી તો તે માર બાર પૈસા લાવવું પડે.
હવે હોભળો કે તમારો છોકરો તો ટેટી મેટી છે, પાંચ લીટર ને ઉપાડાવો છોકરો છે, પચોથી
તાણ
ના ના, હવે દૂધ ખવડાવવું છે એને.
ઉપાડી એક. અને માર તો આ ભત્રીજો છે, આ મારો બેટો વીસ લીટર હશે તાર તો સમસમાટ હેડ્યો જાય, આમ ખબર નહીં પડે.
તાણ
જો તમારે લેવાની છે
એ તો લેવાની છે તાણે તો આ જો કા ચાલુ
લેવા તો તો આયા છીએ,
તો એક લાખ રૂપિયા કિંમત કરેલી છે.
વરસાદમાં આયા છીએ. એક લાખ રૂપિયા કિંમત કરી છે, એટલે આમ દૂધ જોતા કિંમત કેટલી હોય જોવા,
હોય બાર લીટર દૂધ તો લાખ રૂપિયા કિંમત હોય મામૂલી.
એટલે બે ટાઈમ નું બાર લીટર છે ને.
એક ટંકનું, બે લીટર ટંકનું નહીં ભલા આવું કોને કયો?
ઓહો હો, હોભળો કે આ તો તમે ભાઈબંધની કિંમત કરો છો કે ભેંની કરો છો કે હની કરો છો?
હમ
એટલે ભાઈબંધીમાં થોડું આઘું પાછું ના હોય.
તમારા બે ટંકનું ચોવીસ લીટર દૂધ કાઢશે હારી.
ઓહો હો હો,
લાખ રૂપિયા તો આલુ ના તો તોય ભાઈ બંધ એટલે આલુ.
ના ના, તો થોડું આઘું પાછું કરો. ભેં તો અમને ગમી છે. ભત્રીજા લઈ જવી છે ને?
લઈએ જ જઈએ, પણ અરે પૈસા બહુ કી કાકા.
હા, રોડો લઈ તો જઈએ. એ તો થોડું આઘું પાછું કરશે
એટલે હમણાં
કરાવો તમે ભાઈબંધની
હવે શરમ.
હમણો હમણાં વેપારી આ હતા બોણો હજારો માજી પણ હું નહીં આલી લ્યો,
શરમમાં.
હવે જો વેપારી બોણુંમાં માજી તો તમે નહીં આલી તો પણ અમે ભાઈબંધ છીએ, તમને ના આલીએ તો તમે એસી પંચ્યાસી માં ભલા આદમી
નહીં આલી મી એસી પંચ્યાસી ના મેળાવે.
ચમ ના મેળાવે? અલ્યા ભાઈબંધ ની પાંચ દસ હજાર ની શરમ ના હોય ભલા આદમી.
બા ના, પણ બાર લીટર દૂધ તો ભલા આદમી, બાર લીટર દૂધ એટલે શું કહેવાય?
અલ્યા બાર તો હોય તો ખવડાવી બાર નું પંદર થાય. અરે તો હભળો કે કોક દાડો અમે એવું કોક આગુ પાછું છે નહીં સમજીએ.
હા, તમે ત્યાં લઈ જાય લઈ જાજો, હટજો તો સમજીને તમે ત્યાં આલજો મને ભાઈ.
હા કાકા,
ભત્રીજા, એક કામ કર, તું ના હોય તો ફોન કર.
ટેમ્પાવાળાને બોલાવી દઈએ છે,
હા, પેલા ભાઈ ભાઈ પેલા ભાઈ પાસેથી ફોન કરજે હાલ, બોલાય પેલા તાર ભાઈ બંને ડાલુ લઈને આવે હેડ.
એ છોકરા, ફોન આલજે, ફોન આલ, ફોન કરે.
રિંગ મારજે કે ભાઈ તું ડાલુ લઈને આવી જજે અમુક નોરતામાં.
એ વાત સાચી.
કર ફોન કર, ફોન કર પેલા છોકરા પાસે જાય ફોન લઈને મારજે રિંગ.
હલો
માર ના આવું વળી આવા ભેનાના પલાળતા પલાળતા ભરીને જતા રહીએ. ના હોય તો
ના ના, લઈ જાઓ તમે તાર.
હલો,
પૈસા કેટલા દાડા આલજો?
પૈસા તો તમે કહો ને દસ દાડે પંદર દાડે
આપડે ટેમ્પો લઈને આવો,
હા, કશો વાંધો નહીં.
પૈસાની
પંદર દાડા તમે તાર આજે જાજો.
આપડે બે ભરવાની છે. ઓહો,
આપણો પેલા વાત કર્યા છે પછી
અડધો કલાક લાગશે. એ હા, તો જલ્દી આવજો હો, વરસાદનું.
આઈ જાય કે ફટાફટ ભાઈ હેડ તું તાર
એ હારું તને આવો
ઓને કે ખબર કે તો વરસાદ બંધ જ થતો નહીં નકર.
આવો કાકા હો,
હા, રસ્તા કે પાણી ભરાઈ જાય તો ખટકા આવજે પાછો.
એ જલ્દી આવજે ભાઈ હો.
કોને ક્યાં ડાલાવાળાને કીધું છે?
એ તો આવા છે પેલો ભરભાટ ડાલા વાળો, એનો ભાઈ બંધ છે.
બરાબર.
આવા છે ને ઓભળો, રહી
આવો કાકા હો, હાલ જ અડધો કલાક
લ્યા પરભા તો લબાડ્યો છે.
વાત તો પૈસા નહીં. ઓભળો, એ તમારે નહીં જોવાનું, એ તો આવશે.
હા,
ફોન કર્યો એટલે તરત આવી જવાનું. શું વાત કરો છો?
લ્યા નહીં આવે તો વાતે વળી જાય.
ના વાતે વળે તો મારો ફોન થાય એટલે આવી જ જાય. ઓભળો,
હા હા,
તરત આવી જા.
પૈસાની વાત કરતા પૈસા તો તમે તાર દસ દાડે કહો કે પંદર દાડે હું આવી ના લીધો બોલો.
તો તો આ ભરભાતે જ નહીં કીધું આ બેનું.
ના ના, ભરભા તો નહીં કીધું, એ તો બીજા એક ભાઈબંધને કીધું છે.
હમ હાર હાર, તમે તાર પંદર દાડા પૈસા લીધા છે હો.
હો, એ વ્યવસ્થિત મોણો હતો. હા, રેડો તાર લે ભત્રીજા તાણ આપણે હવે
તમે તાર બે હો, પણ હાલ ડાલા વાળો આવે એટલે ડાલા ભરીને તમે તાર જતા રહો.
ના ના, મારે હાડી વખત છે પાછી.
એવું છે?
ઈકન જવું પડશે ને.
ઓવે, મારે હાડી નીકળ જતા એ ચા પાણી
ઓ
હા,
કરતા હોય કે અમારે બની બી આવ્યા હતા ભેગા થવાય ના ભેહ લેવા તે કે ભેહ લઈને જતા રહ્યા.
ના ના, જતા હળો. હાર, જતા હળો તમે.
અમારે હાડી હોય જ છે, તમારા ગામમાં જ છે, પણ આ તો મારે પેલા ઓળખાણ કાઢવી નથી.
હા, કશો વાંધો નહીં.
લેડ ભત્રીજા
ના ના, બરાબર.
હેલો કાકા.
લેડો તાણ, અમે આવીએ છીએ હમણાં ટેમ્પો આડો લઈને.
એ હા હા.
હો ખબર કે ભત્રીજા ભેંસ તો હારી હાથમાં આવી, પણ
એ હા હા કાકા, પણ કાકા પૈસા લાખ રૂપિયા કી. હમ
ખબર કે એ તો લાખ કે પણ હું તો એસી પંચ્યાસી કીધા. એ એસી માં પટાબુ છે ને ભાઈ, એ તો દૂધ દસ નું પંદર થાય, પાંચ લીટર બે લીટર વધશે ને તો હાટું વાળિયા છે.
હા કાકા, હા
અત્યારે દૂધ દૂધ ગાંઠા એટલે મહત્વનું છે આપડે.
તો બરોબર કાકા. બા તમારા ભાઈ બને તો સમજીને લે હે હતા.
અલ્યા લે, એ સમજીને તો એ તો કે ગમે તે મોડા પણ મુઠ્ઠી વાળી ના લે તો લઈ લે, પોત આઘું પાછું ચાલે એવું કોઈ ના હોય.
હા હા, લઈ લે હે. પણ વીરભા હારો માણસ હમ પાવો જબર તાણ તો હતા કાકા,
હારે એટલે અલ્યા મારો જીગરી જૂનો પેલા અમારા લંગોટીયો યાર કેવાય યાર. તાણ પછી એ તો પૈસાનો તો ચિંતા કરે ને તું. આ બધા ભે હારી છે ને તને ગમે ને બસ, તાર બીજું કોઈ જોતું નહીં.
બે જબર હે કાકા.
તાર કાચીને ગમે એટલે બસ.
માર કાચીન તો જબર ગમ છે કાકા.
તાર કાચી પાછી દૂધની બહુ હવાદની છે, એના તો ડોળ ભરશે એટલે કે ડોહા મુવા લાખ રૂપિયા આલ્યા હોય તો આલ્યા, પણ બે હારી લાયા છે એમ કે લેડ આપણા પાસે ટેમ્પો આવે એટલે આવીએ.
તાણ હા હા તાણ એટલે જ કદા.
તાર.